ન્યૂઝના માધ્યમથી આપ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ નિહાળી શકો છો. આ એ જ મેળાનું, લોકમેળાનું ગ્રાઉન્ડ છે, જ્યાં જન્માષ્ટમીના દિવસે હકડે પબ્લિક હોય છે, પણ આજે વરસાદને પગલે આપ જોઈ શકો છો, લાઈવ દ્રશ્ય છે. પોરબંદરનો લોકમેળો વરસાદને પગલે સુમસાન ભાસી રહ્યો છે. એક પણ પબ્લિક આપને દેખાતી નથી. આજે નંદ મહોત્સવ હતો. રાત્રિના 12 વાગ્યે પાયલબેન વઘાસિયા દ્વારા નંદ મહોત્સવનો કાર્યક્રમ હતો, પણ એ વરસાદને પગલે રદ કરવામાં આવ્યો છે. અહીંયા આપ જોઈ શકો છો, અધિકારીઓ, પદાધિકારીઓની હાજરી હોય છે અને એની ઉપસ્થિતિમાં નંદ મહોત્સવ ઉજવવામાં આવે છે અને લોકોની પણ એટલી જનમેદની હોય છે, પણ આજે એક પણ પબ્લિક દેખાતી નથી. વરસાદી વિઘ્ન. રાત્રિના 9 વાગ્યાથી જ મેળો બંધ કરવામાં આવ્યો છે. ચકડોળ ધારકોને બંધ કરવાની આદેશ આપવામાં આવ્યો હતો. આવતીકાલે પણ જે આંગણવાડી છે અને પ્રાથમિક સ્કૂલોને પણ રજા જાહેર કરવામાં આવી છે અને ઇન્ડિયન કોસ્ટ ગાર્ડે પણ માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી હતી અને દરિયામાં પણ તોફાન આવે એવી સંભાવનાઓ છે. હવે જોવાનું એ રહ્યું કે આવતીકાલે પણ જો વરસાદ યથાવત રહેશે તો પોરબંદરનો લોકમેળો છે તે કાલે યથાવત રાખવામાં આવશે કે નહીં. વિડીયોને શેર કરવાનું ચૂકશો નહીં. વોટ્સ ન્યૂઝના માધ્યમથી માત્ર આપને ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ બતાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ. જ્યાં કાલે જે હોળી ચકડોળમાં લોકો મન મૂકીને મજા માણતા હતા, લોકો આઠમના દિવસે પણ ગ્રામ્ય વિસ્તાર બહોળી સંખ્યામાં પોરબંદરનો લોકમેળો માણવા આવતા હોય છે, પણ વરસાદને કારણે આજે મેળો રદ કરવામાં આવ્યો છે એક દિવસનો. અને આવતીકાલે પણ જો વરસાદ કદાચ વિઘ્ન આપે તો મેળો બંધ કરવામાં આવે તેવી પૂરેપૂરી સંભાવનાઓ રહેલી છે.
વિઝ્યુઅલ્સ કદાચ વરસાદ પણ ચાલુ છે અને પવન પણ છે. ફોનને પણ કવરમાં કવર કરી દેવામાં આવ્યો છે, એટલે વિઝ્યુઅલ્સ કદાચ થોડા ડાઉન આવે, પણ ગ્રાઉન્ડ ઝીરો રિપોર્ટ આપને બતાવવાનો પ્રયાસ કરીએ છીએ. એક પણ પબ્લિક આપણે જોઈ નથી શકતા ગ્રાઉન્ડમાં. લોકમેળા ગ્રાઉન્ડ છે અને સ્ટેજ પણ આપને બતાવશું. ત્યાં પણ કોઈ પોરબંદર શહેર નગરપાલિકાના સ્ટાફ સિવાય કોઈ પણ અહીંયા દેખાતું નથી. અને કાલે જે ગોલા, પાઉંભાજી, પાણીપુરી એના અલગ અલગ બધા જે સ્ટોલ હતા ત્યાં લોકો મન મૂકી અને આનંદ માણતા હતા, ભરપૂર નાસ્તાનો આનંદ લેતા હતા. પણ આજે છે તે વરસાદને પગલે આપ જોઈ શકો છો સુમસાન ભાસી રહ્યું છે.